સુરત શહેરમાં કતારગામ જહાંગીરપુરાની વચ્ચે નજીક આવેલું જહાંગીરપુરા કિનારે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ. અહીં જીવનની શરૂઆત એટલે જન્મ અને અંત એટલે મૃત્યુ. મૃત્યુ સમયે શરીરને અગ્નિદાહ આપવા માટે કુરુક્ષેત્રમાં ખૂબ મોટી જગ્યા છે. અહીં ONGC હજીરાના સહયોગથી ગેસ સપ્લાય પૂરો પાડવામાં આવે છે. અહીં 9 ભઠ્ઠીઓ ગેસ આધારિત છે, તેમજ લાકડા આધારિત પણ ગેસ અગ્નિ સંસ્કાર ભઠ્ઠીઓ છે. અહીં ડાઘુઓને બેસવા માટે પણ સારી એવી વ્યવસ્થા છે. અહીં તાપી કિનારે લોકો એક રમણીય, એક જોવાલાયક, એક પ્રવાસન કહી શકાય એવા પ્રકારનું આ સ્થળ હોવાથી લોકો આવે છે. આ સામે દેખાય છે એ ઇસ્કોન રામ માટે કે ઓવારો છે. ઓવારે સાંજે સંધ્યા સમયે તાપી માતાની આરતી થાય છે. તેમજ અહીં બોટિંગ, નૌકા વિહાર થાય છે. આ નૌકા વિહારનો પણ લોકો લાભ લેવા આવે છે. તો અહીં સાવધાનીપૂર્વક આપણે એ આનંદ લેવો જોઈએ. લોકો અહીં ભગવાન વિષ્ણુની ફુવારા સાથે એક નયનરમ્ય મૂર્તિ છે. સામે ભગવાન શિવની વિશાળકાય મૂર્તિ મૂકેલી છે. આ બધું એક જોવું એ પણ એક લહાવો છે.